Good morning.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
જો, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ એક, એમાં આપણે કાલે શું કર્યું? વાર્તા સાંભળી, વાંચી. કેટલાને વાંચતા આવડે છે? વેરી ગુડ, સરસ. હવે જુઓ, એ વાર્તાના અનુસંધાને આપણે સરસ મજાની રમત રમવાની છે. વાક્ય બોલું, વાક્ય સાચું હોય તો શું કરવાનું?
ઉડવાનું.
ખોટું હોય તો શું કરવાનું? Very good. કાચબો કૂવામાં રહેતો હતો. કાચબો કૂવામાં રહેતો હતો, તો વાક્ય કેવું છે? સાચું કે ખોટું? તો તમારે શું કરવાનું છે?
ખોટું.
તરવાનું. Very good. તો કાચબો ક્યાં રહેતો હતો?
તળાવમાં.
Very good. કાચબાને બોલ બોલ કરવાની ટેવ હતી. Very good. શું કરવાનું? ઉડવાનું. હંસો માનસરોવરથી આવ્યા. સાચું કે ખોટું? તો ઉડો હવે, રાહ નહીં જોવાની ટીચરની. કાચબાને હંસો સાથે દુશ્મની થઈ ગઈ. Very good. ખોટું વાક્ય છે. હંસોને કાચબા સાથે શું થયું?
દોસ્તી.
દોસ્તી. વેરી ગુડ બેટા. હંસો કાચબાની વાતો સાંભળતા. વેરી ગુડ, સાચું છે. શિયાળાને કારણે હંસો માનસરોવર જવા નીકળ્યા. ખોટું છે. કઈ ઋતુના કારણે માનસરોવર જવા? ઉનાળાની. વેરી ગુડ બેટા. કાચબાએ મોંમાં લાકડી પકડી. સરસ. જેને જો ખબર છે ને એ પહેલી એક્શન કરે છે, બાકીના જોઈ જોઈને કરે છે. કાચબાને ઉડતો જોઈ ગામ લોકો હસવા લાગ્યા. Very good. કાચબાના મોંમાંથી લાકડી છૂટતા હંસો જમીન પર પડ્યા. હંસો જમીન ઉપર પડ્યા?
કાચબો.
Very good. તો કોણ જમીન ઉપર પડ્યું?
કાચબો.
કાચબાભાઈ. કાચબો લપલપિયો હતો. Very good. Clap.